જય માતાજી બધાને. અહીંયા અમારે જીનલને વામિટ થાય છે ને પેટમાં ગડબડ થાય છે, ઠંડી બહુ લાગે છે. એટલે નાની હતી ત્યારે ખોળામાં લઈને સૂતેલી, પણ હમણાં પાછી કહે છે કે મમ્મી, મને ખોળામાં લઈને સૂ અને મને પેટમાં સો એમ. તેને ખોળામાં
અંબાઈ અંબાઈ નથી ખસી ગઈ ને?
હું જોઉં છું પણ મને કંઈ એવું આવડતું નથી.
અહીંયા આવી જાય અંબાઈ તો હું જોઈ નાખીશ. આ ખાટલા પર સીધે સીધું હોવું પડશે અહીં. હા, ચાલો, પગ લાંબા, હાથ લાંબા, પેટ આમ ઉપર. જાડિયાનું પેટ કેવું છે જો, ખાઈ ખાઈને. અહીંયા આવી રીતે જોવામાં, અહીંયા ધબ ધબ થવું જોઈએ. અંબોઈ તો બરાબર છે. અંબોઈ જોઈ લીધી છે. ઓળી દે, હાલ જા, મમ્મી પાસે જતો રહે. બધી લાગી રહી છે, બહુ જ બધી. તો મેં અહીંયા સ્વેટર પહેર રાખી છે અને હું કાપતો તો જો આ લાવે છે કાલે lili dungri. આજે ડુંગળી અને ભાત જ બનાવવાનું છે. જીનલને વામિટ થાય છે એટલે સ્કૂલ નથી જવાના, હંસોઈ નથી જવાના સ્કૂલમાં. તે લોકો ડુંગળીને અને આજે ભાત બનાવવાનું છે લીલી ડુંગળીનું. તો ભાતે હું અહીંયા પર જ બનાવવાનો છું તોલીમાં. તો હવે પહેલાં આગ લગાવી દઉં, પછી પાણી મૂકી દઉં. હું લઈ આવ્યો છું, મૂકી દે છે. હવે પ્લાસ્ટિકની પોલિથીનની થેલીથી હળગાવી દેવાનો છે. શેકવાનું પણ થઈ જશે, હાથ શેકવાનું પણ થઈ જશે આ રીતે. જો તેલ ગરમ થઈ ગયું છે, અહીંયા મેં લસણ નાખી દીધું છે, અહીંયા મેં નાખી દીધી છે ડુંગળી, જોઈ લો. જો અહીંયા હળદર નાખી દો, અહીંયા નાખી દઉં છું મસાલો. લાવ તીખું મરચું આપી દઉં. ખોલીએ, ખોલ. અહીંયા નાખી દઉં છું તીખું મરચું. હવે હું આમાં નાખી દઈશ પાન, એટલે પાન હવે હાથે હાથે મરચું એ થઈ જાય. જો ડુંગળી તો આપણી થવા લાગી છે. હવે જે પાન છે ને એ નાખી દઉં હું. ના કાલ છે ને, જો મસ્ત મિક્સ થઈ ગઈ છે. હવે એને ચડવા દેવી પડશે સરસ. વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું આ રીતે.
પાછા ઢાંકી દઉં છું, પછી સહેજ પાણી નાખું. શેકતા શેકતા આપણે શાક પણ બની ગયું. આપણે કરતાં કરતાં અહીંયા જોઈ લો, જીનલને પેટમાં દુખે છે ને તેને સારું નથી લાગતું. આ રીતની ગ્રેવી રાખી છે આપણે. જો, મસ્ત બની છે. હવે હું ઉતાર દઉં છું આને. રાઈસ પણ થઈ ગયા છે.